અમદાવાદમાં રિક્ષા ચાલક ગુમ થવાનો મામલો ગરમાયો છે. વેજલપુરમાંથી રિક્ષા ચાલક ચિરાગ વાળા ગુમ થયો હતો. રિક્ષા ચાલકની ડેડ બોડી પરિવારને ન મળતા પરિવારમાં રોષ છે. પરિવાર અને આપે ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ સોંપવાની માંગ કરી છે. વેજલપુર અને બોપલ પોલીસ સ્ટેશનની કામગીરી પર સવાલ કર્યા છે. બોપલ પોલીસને બિનવારસી હાલતમાં લાશ મળી હતી અને બાદમાં બોપલ પોલીસે મૃતદેહનો અગ્નિ સંસ્કાર કર્યો હતો. ત્રેવીસ જૂનના રોજ રિક્ષા ચાલક ગુમ થયો હતો. રિક્ષા ચાલકનો મૃતદેહ ન મળતા પરિવારે હાઈકોર્ટમાં અરજી કરી.
રિક્ષાવાળો યુવાન, વાલ્મીકી સમાજનો યુવાન, આજે પરિવાર એ ગુમશુદા, એ એની કોઈ ફરિયાદ શરૂઆતમાં લેવાય નહીં, પછી કેટલાય દિવસો સુધી જ્યારે પરિવારે રઝળપાટ કરવી પડી અને એ પરિવારને અગ્નિ સંસ્કાર માટે એ એની ડેડ બોડી પણ મળી શકતી નથી. આ વરવી વાસ્તવિકતા અહીંયા છે. અને આખા વિશ્વમાં જ્યારે કોર્ડિનેશન અને ડિજિટલ ટેકનોલોજીની વાતો થાય ત્યારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે એક બોપલ અને વેજલપુર પોલીસ સ્ટેશનનું પણ કોર્ડિનેશન નથી.
કે વેજલપુર પોલીસની ભૂમિકા રહેલી છે, બોપલ પોલીસની ભૂમિકા આમાં રહેલી છે, હોસ્પિટલની ભૂમિકા રહેલી છે બોડી ગાયબ કરવામાં. આ તમામની સામે અમે લોકો આ કેસને ક્રાઇમ બ્રાન્ચમાં લઈ જવા માંગીએ છીએ. એસપી સાહેબને મળીને ચર્ચા કરી તો એસપી સાહેબ કોઈ પણ સંજોગોમાં આ કેસ ક્રાઇમ બ્રાન્ચમાં જાય અને એમની પોલીસની ભૂમિકા શંકાસ્પદ તરીકે લેવા આવે અને જે પણ અધિકારી હોય સસ્પેન્ડ થાય. આ તમામ પ્રકારની વસ્તુ ઓમ પ્રકાશ જાટ અમદાવાદ જિલ્લાના એસપી કરવા નથી માંગતા.